પહેલા એની ડિઝાઇન, યાની કે એનું મેન્યુફેક્ચરિંગ અને કયા સાયન્ટિસ્ટે બનાવેલ છે એમના વિશે જાણવું જરૂરી છે. તો એમના વિશે વાતચીત કરું તો એ સાયન્ટિસ્ટ છે, એ વૈજ્ઞાનિક છે, એમનો પરિચય આપું તો નામ છે Doctor Mohan Belgamwar sir. Doctor Mohan Belgamwar sir, એમના વિશે વાતચીત કરું તો પીએચડી કીટ શાસ્ત્ર ઉપર એમણે પીએચડી કરેલું છે, નંબર 1. નંબર 2, નેક્સ્ટ, વતન એમનું પૂનાની અંદર, વતની એમના છે પૂનાના અને 27 વર્ષથી એગ્રીકલ્ચરમાં કામ કરે છે. કરીબન કરીબન 27 વર્ષથી એગ્રીકલ્ચર યાની સ્પેશિયલ ખેતીવાડી માટે કામ કરે છે. નેક્સ્ટ, 2012થી ઓર્ગેનિક ખેતીમાં કામ કરે છે, એટલે કે અત્યારે ચાલી રહ્યું છે 2023 એન્ડિંગ, તો સમજી શકો છો તમે ઓર્ગેનિક ખેતીમાં એમને કેટલો એક્સપિરિયન્સ છે, 10 વર્ષથી વધુ સમય, 2012થી ઓર્ગેનિક ખેતીમાં કામ કરે છે. એના પછી 8 તો ગવર્મેન્ટ પ્રોજેક્ટમાં કામ કરી રહ્યા છે સાહેબ. કેટલા? આપણે જે સરકારી પ્રોજેક્ટ આવે એવા 8 ગવર્મેન્ટના પ્રોજેક્ટમાં કામ કરી રહ્યા છે. અને એના પછી મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ છે, જે હવે હું તમને કહેવા જઈ રહ્યો છું કે આ ડોક્ટર મોહન બેલગામવર સાહેબની વાતચીત કરું તો 41 દેશોમાં, એટલે કે એક આપણો ભારત દેશ છે 141 કરોડની વસ્તીવાળો, એવા 41 દેશ કન્ટ્રી ની અંદર વૃક્ષ આયુર્વેદા કોન્સેપ્ટ ઉપર સાહેબ કામ કરી રહ્યા છે, રાઈટ? અને 8 વર્ષ તો એમને ચીનમાં કામ કર્યું છે અને એગ્રીકલ્ચરની તમામે તમામ પ્રોડક્ટ ખુદ પોતે મેન્યુફેક્ચરિંગ કરે છે. તો એમાંથી જેટલી પણ પોતે પ્રોડક્ટ મેન્યુફેક્ચરિંગ કરે છે એમાંથી એક પ્રોડક્ટ વિશે આપણે આજે ચર્ચા કરવાના છીએ, જે પ્રોડક્ટનું નામ છે એમઆઈ, મતલબ કહેવામાં આવે છે ઇન્ડિયા ગ્રોનું જે સુપર ભૂ અસ્ત્ર સુપર વિશે વાતચીત કરવાના છીએ. પરંતુ એની પહેલા હું તમને વાતચીત કરું કે આ જે પ્રોડક્ટ છે એની જે બનાવટ છે, એની જે સંરક્ષણ છે, એની ફિલોસોફી છે, એ ફિલોસોફીને સમજવી ખૂબ જરૂરી છે. ફિલોસોફી યાની કે આ જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ કામ કેવી રીતે કરે છે, તો એના ઉપર ઇમ્પોર્ટન્ટ છે, ઓર્ગેનિક છે એટલા માટે હું તમને સમજાવું છું, ધ્યાનથી સમજજો કે આપણી પ્રોડક્ટને પાક ઉપર જ્યારે છાંટે, છંટકાવ એનો કરે છે, ત્યારે પછી કોઈ પણ જંતુ છોડને ખાય છે એના પછી એ 4 સ્ટેપમાં કામ કરે છે, એની પહેલા કોઈ કામ નથી કરતું, યાની કે કોઈ આ દવા ઝેરી નથી, રાઈટ? તો કયા 4 સ્ટેપ છે? તો પહેલું સ્ટેપ છે કે પાકને ખાધા બાદ 4 કલાકમાં જે જંતુ હોય, જે જીવાત હોય, જે ઈયળ હોય એનું મોં બંધ થઈ જાય છે, એટલે કે ખેડૂતનું નુકસાન બંધ થઈ ગયું.
ખેડૂતનું નુકસાન ક્યારે થાય છે? તો કે જ્યારે પાક ખાય છે ત્યારે. કોઈ પણ જંતુ પાક વારંવાર વારંવાર ખાય ત્યારે નુકસાન થાય. તો આપણો જે દવાનો છંટકાવ કે આપણી જે પ્રોડક્ટનો છંટકાવ થાય છે, પ્રોડક્ટને પાક ઉપર છંટ્યા પછી કોઈ પણ જંતુ એ છોડને ખાય છે તો પહેલું એનું થાય છે મોઢું બંધ, યાની કે જંતુનું મોઢું બંધ થઈ જાય છે, એટલે કે ખેડૂતનું નુકસાન બંધ થઈ ગયું. પહેલું સ્ટેપ. બીજું સ્ટેપ, જેવું એનું મોઢું બંધ થઈ ગયું એના પછી બીજું સ્ટેપ થશે, 8 કલાકમાં એ જંતુને, એ જે જંતુ હશે જેણે પાક ખાધો છે એના મગજમાં આંચકી આવશે, ખેંચ આવશે. બીજું સ્ટેપ. ત્રીજું સ્ટેપ, આંચકી આયા બાદ એ જંતુને લકવો થઈ જશે, પેરાલિસિસ જેને લકવો કહેવામાં આવે છે, તો લકવાગ્રસ્ત થઈ જશે. આ ત્રીજું સ્ટેપ. ચોથું સ્ટેપ, એના પછી ત્યારબાદ જંતુના શરીરમાંથી પાણી નીકળી જાય છે, જેને ડિહાઇડ્રેશન થઈ જાય છે એવું કહી શકાય છે. તો આ 4 સ્ટેપ ઉપર કામ કરે છે, રાઈટ? એવી રીતે જીવાત 24 થી લઈને 48 કલાકમાં કોઈ પણ જીવાત હોય એ મૃત્યુ પામે છે. એટલે કે અમારી આ પ્રોડક્ટ વૃક્ષ આયુર્વેદા કોન્સેપ્ટ ઇન એગ્રીકલ્ચર દ્વારા તૈયાર કરાયેલી આયુર્વેદ દવાઓ છે. એટલે કે અમારી આ પ્રોડક્ટમાં કોઈ ઝેર નથી કે કોઈ ઝેરી નથી કે આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, રાઈટ? તો આ પ્રોડક્ટની પાક સંરક્ષણની ફિલોસોફી હતી, રાઈટ? તો એમાં પહેલી પ્રોડક્ટ વિશે આજે હું તમને વાતચીત કરવાનો છું, જે પ્રોડક્ટનું નામ છે ભૂ અસ્ત્ર સુપર, રાઈટ? તમે એનો ફોટો જોઈ શકો છો. હવે એની સંરચના વાતચીત કરીએ તો એટલે કે કઈ રીતની રચનાની કરેલી છે, તો એવું કહેવામાં આવે છે કે દિવેલાનો અર્ક 5%, લીમડાનો અર્ક 5%, પાચક રસો 5%, ભેજ 10%, બોન્ટોનાઇટ 75%, એમ કુલ કરીને 100% એની સંરચના બનેલી છે, રાઈટ? એના પછી વાતચીત કરું તો આ જે ભૂઅસ્ત્ર સુપર છે એનો મેન આપણે વાતચીત કરીએ કે ડોઝની વાત કરીએ તો કે કેટલા જમીનની અંદર કેટલું યુઝ થઈ શકે છે. તો ડોઝની વાત કરીએ તો 1 એકર માટે 4 કિલોગ્રામ ભૂઅસ્ત્ર પ્લસ 100 ગ્રામ ગ્રો મેજિક એડવાન્સનો ઉપયોગ કરવાનો છે. 1 એકર માટે 4 કિલોગ્રામ ભૂઅસ્ત્ર પ્લસ 100 ગ્રામ ગ્રો મેજિક એડવાન્સનો ઉપયોગ કરવાનો. વાતચીત કરીએ તો એવું કહેવામાં આવે છે, આપણી આ જે બ્રાન્ડ છે એ બ્રાન્ડને એપેડા દ્વારા સર્ટિફાઈડ એટલે કે approve by Ecocert Inputs NPOB certificate મળેલું છે, જે ગવર્મેન્ટનું ઓર્ગેનિક પ્રોડક્ટ માટેનું સ્પેશિયલ સર્ટિફિકેટ છે, જે એનપીઓબી સર્ટિફિકેશન જેને કહેવામાં આવે છે. તો એ અમારી ઇકોસર્ટ ઇનપુટ્સ દ્વારા આ સર્ટિફિકેટ મળેલું છે, રાઈટ? એટલે કે ઇન્ડિયાની અંદર આપણી આ પ્રોડક્ટ પ્યોર ઓર્ગેનિક છે અને આ ગવર્મેન્ટની એક સંસ્થા છે એવું કહી શકાય છે.
તો વાતચીત કરીએ ભૂઅસ્ત્ર સુપરનું પરિણામ, એટલે કે એનું યુઝ કરવામાં આવે છે તો એના માટે શું શું છે, તો એના માટે વાતચીત કરીએ. તો ભૂઅસ્ત્ર સુપર એ દાણા રૂપે દવા છે, જેને બોન્ટોનાઇટના દાણા આવે છે અને આ દાણા પર દવાનો પટ મારવામાં આવે છે. અને ભૂઅસ્ત્ર સુપર ભેજના સંપર્કમાં આવતા દવા જમીનમાં ઉતરી જાય છે અને દાણા જમીન પર પડ્યા રહે છે. એટલે કે આપણી આ જે ભૂઅસ્ત્ર છે એ એક દાણા સ્વરૂપે આવે છે અને એની ઉપર એવું કહેવામાં આવે છે દવાનો પટ મારવામાં આવેલો છે, જેથી કરીને આ ભૂઅસ્ત્ર જ્યારે જમીનમાં આપણે નાખીએ છીએ ત્યારે એ જમીનમાં આવવાના કારણે જમીનમાં જે ભેજ હોય, બરાબર, એ ભેજને જમીનની સાથે આપણું જે ભૂઅસ્ત્ર છે એ મિક્સ થાય છે. તો મિક્સ થવાના કારણે એ જે બી છોડ હોય એની મૂળની અંદર ચાંટી જાય છે, બરાબર, મતલબ ચોંટી જાય છે, ચીપકી જાય છે. એના કારણે સ્પેશિયલ જે બી જમીનની અંદર જેટલા બી જેમ કે જંતુનું અંદર જે બી તકલીફો રહેતી હોય એની અંદર કામ કરે છે. અને આની અંદર જે બોન્ટોનાઇટના દાણા હોય છે એ શું હોય છે, જમીન ઉપર પડ્યા રહે છે. હવે આ દવા જમીનમાં છોડના મૂળની આજુબાજુ ગોઠવાઈ જાય છે અને મૂળને ઝેરી કરી દે છે. હવે જ્યારે જમીન અન્ય જીવાતો જેવા કે જૈન, સફેદ મુંડા, ડોર, અમુક જગ્યાએ જેને સફેદ મુંડા કહેવામાં આવે છે, ડોર બી કહેવાય છે. તો બીજું જેમ કે એના સિવાય જમીનની અંદર જેટલા બી જીવ જંતુ આવતા હોય એના સિવાય જેમ કે ઉધઈ છે, ગોકળ ગાય છે, કંસારી, તો એ જે શું કરે છે, મૂળને ખાશે, બરાબર. એના પછી એટલે 4 કલાકમાં તેનું મું બંધ થઈ જશે. હમણાં જ આપણે વાતચીત કરી એ રીતે હમણાં જણાવવા પ્રમાણે 4 સ્ટેપ પર મૃત્યુ પામે છે. એટલે કે પહેલું એ જેવું જેમ કે સફેદ મુંડા છે, ડોળ છે, ઉદય છે, ગોકળ ગાય છે, કંસારી છે, એ શું કરશે, જે જમીનની અંદર જે મૂળ હોય એને ખાય તો એની ઉપર આપણું જે ભૂવસ્ત્રનો પટ આવી ગયેલો હોય છે, જે મૂળની આજુબાજુ ગોઠવાઈ ગયેલો હોય છે, અને એ ગોઠવાઈ ગયેલા મૂળને અગર કોઈ પણ જમીનમાં રહેલો કીડો ખાય છે તો એનું મોઢું બંધ થઈ જાય છે, પહેલું. બીજું, એના મગજની અંદર આંચકી આવે છે. ત્રીજું, એને લકવાગ્રસ્ત કરી નાખે છે. અને ચોથું, એના શરીરમાંથી પાણી બહાર નીકળી જાય છે. આવી રીતે 4 સ્ટેપથી એનું મૃત્યુ થાય છે. આવી રીતે જમીનજન્ય જીવાતો થકી છોડના મૂળને થતું નુકસાન બંધ થઈ જાય છે. એટલે કે જમીનમાં જેટલા બી છોડ હોય એના જે મૂળમાં થતું નુકસાન હોય એને આ રીતે અટકાવવામાં આવે છે ભૂઅસ્ત્ર વાપરવાથી, રાઈટ. એના સિવાય નેક્સ્ટ વાતચીત કરીએ તો એવા ઘણા બધા ખેતરો છે કે જેની અંદર ઝેરી જીવાતો મતલબ કે ઝેરી જીવજંતુ આવતા હોય છે, બરાબર. જેમ કે આપણું ભૂઅસ્ત્ર વાપરવાથી ખેતરમાં સાપ પણ આવતા નથી, રાઈટ.
એના પછી નેક્સ્ટ વાતચીત કરું તમને તો ભૂઅસ્ત્ર સુપર વાપરવાથી 10માંથી 9 ખેતરમાં ભૂંડ પણ આવતા નથી. આ ખેડૂતોનો અનુભવ જણાવે છે. એટલે કે આપણી આ ભૂઅસ્ત્ર સુપર વાપરવાના કારણે 10 ખેતરોમાં વાપરવામાં આવેલું છે અને એમાંથી 9 ખેતરમાં ભૂંડ પણ આવતા નથી. એટલે કે ભૂંડ આવે તો એ પાકનો બગાડ કરતું નથી. રાઈટ? આવા ખેડૂતોના અનુભવ છે. એના પછી ભૂઅસ્ત્ર સુપર એ માટીનું બંધારણ અને માળખું સુધારવાનું કામ પણ કરે છે. નેક્સ્ટ, માટીમાં રહેલા જરૂરી સૂક્ષ્મ જીવોની પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવાનું કામ પણ ભૂઅસ્ત્ર કરે છે. એના પછી જમીનમાં રહેલા પોષક તત્વોને પાક સુધી પહોંચાડવામાં મદદ પણ કરે છે. એના પછી નેક્સ્ટ, ભૂઅસ્ત્ર સુપર અળસિયા જેવા લાભદાયી કીટકોને મારતું નથી. કેમ? કેમ કે એવું કહેવામાં આવે છે, અળસિયા છે ને, અળસિયા એ માટીને પોચી બનાવવાનું કામ કરે છે. એ આપણા પાકને કે આપણા જે બી આપણું જે બી પાક આપણે કર્યો હોય એની અંદર જે મૂળ હોય છે એ અળસિયું ખાતું નથી. તો અળસિયું શું ખાય છે? માટી ખાય છે. એના કારણે આપણી જે પ્રોડક્ટ યુઝ કરાઈ છે એ પ્રોડક્ટના કારણે અળસિયાને કોઈ નુકસાન થતું નથી. રાઈટ? નેક્સ્ટ, ભૂઅસ્ત્ર સુપર વાવેતર સમયે બિયારણ અથવા કોઈ પણ ખાતર સાથે મિક્સ કરી આપી શકાય છે. એના પછી વાવણી પછી 10 કે 20 દિવસે આપી શકાય? હા, આપી શકાય, પણ આપ્યા પછી પાણી વાળવું જરૂરી છે. એટલે કે પાણી એને મળવું જરૂરી છે જમીનની અંદર. એટલે કે વાવણી કરી લીધી હોય, બરાબર? અમુક ખેડૂતો કહેતા હોય કે સાહેબ વાવણી થઈ ગઈ હોય તો વાપરી શકાય? વાપરી શકાય. વાવણી પછી 10 કે 20 દિવસે આપી શકાય છે, પરંતુ જેવું આપણે ભૂઅસ્ત્ર આપ્યું એના પછી એની અંદર એ ખેતરની અંદર પાણી મળવું જરૂરી છે, યાની કે પાણી વાળવું જોઈએ. નેક્સ્ટ, સંતરા, કેળા, શેરડી, કેરી, દાડમ, દ્રાક્ષ, ચીકુ, આમળા તથા બારમાસી પાકોમાં પણ આપી શકાય છે. રાઈટ? નેક્સ્ટ, ખેતીની દરેક વાવણી વખતે સારા પરિણામ જોતા હોય તો એના માટે એવું કહેવામાં આવે છે કે 1 એકરમાં ભૂઅસ્ત્ર સુપરના 2 પેકેટ અને ગ્રો મેજિક એડવાન્સનું 1 પેકેટનો ઉપયોગ જરૂર કરો. શું કહ્યું? એક એકર જમીનમાં ભૂઅસ્ત્ર સુપરના 2 પેકેટ, એટલે કે એક પેકેટ 2 કિલોનું આવે એવા 2 પેકેટ અને ગ્રો મેજિક એડવાન્સનું 1 પેકેટનો ઉપયોગ જરૂર કરો. શેના માટે? તો ખેતીની દરેક વાવણી વખતે, રાઈટ, બેસ્ટ રિઝલ્ટ લેવું હોય એના માટે.
પ્લસ ડાંગર, શેરડી, ઘઉં, કપાસ, સોયાબીન અને તમામ શાકભાજી જેવા તમામ પ્રકારના પાકો માટે આ સંયોજન મૂળના અંકુરની સંખ્યામાં, વનસ્પતિની વૃદ્ધિમાં, ફૂલ અને ફળની સંખ્યામાં વધારો કરે છે. એટલે કે આ અગર તમે ભૂઅસ્ત્ર સુપર અને ગ્રો મેજિક એડવાન્સ જોડે મિક્સ કરીને આપો છો તો એવું કહેવામાં આવે છે, ડાંગર, શેરડી, ઘઉં, કપાસ અને સોયાબીન અને શાકભાજી જેટલી બી આપણે શાકભાજી જે બી જેટલી બી આવતી હોય, તો એની અંદર કેવું હોય કે જે મૂળની જે સંખ્યા છે જમીનની અંદર જેટલું, એવું કહેવામાં આવે છે, પાયો જેટલો મજબૂત હોય, રાઈટ, પાયો જેટલો મજબૂત હોય એટલું જ બિલ્ડિંગ મજબૂત ઊભું રહે. તો પાયાને મજબૂત બનાવવાનું કામ આપણું ભૂઅસ્ત્ર સુપર અને આ જોડે ગ્રો મેજિક તમે એડવાન્સ આ એડ કરો છો તો પાયાને મજબૂત બનાવવાનું કામ સુપર તરીકે સારી રીતે થઈ શકશે. એટલા માટે આ વસ્તુનું કોમ્બિનેશન જરૂરી છે. એટલે કે વનસ્પતિની વૃદ્ધિ પણ થાય છે, ફૂલનો અને ફળની સંખ્યામાં વધારો કરે છે. રાઈટ, ઓકે, નેક્સ્ટ, જેમ કે આ ટાઈપના ઘણા બધા જમીનને લગતા કીડાઓ આવે, બરાબર, જીવજંતુઓ તમે જોઈ શકો છો આ ફોટાની અંદર જે દેખાય છે, બરાબર. આ ટાઈપના ડોળ બી હોય છે, બરાબર. ઘણા બધા અલગ અલગ જેટલા બી જમીનમાં આવતા કીડા હોય, ડોળ હોય, ઉદય હોય, બરાબર, એની અંદર આપણું આ ભૂઅસ્ત્ર સુપર તમે આપી શકો છો. હવે વાત કરું ઉપયોગ, એટલે કે આનો ઉપયોગ કેવી રીતે કરવાનો. તો ભૂઅસ્ત્ર એ દાણાદાર સ્વરૂપમાં છે, એટલે કે દાણાદાર, ઝીણા ઝીણા દાણાદાર સ્વરૂપમાં આવે છે અને જેની જમીનમાં 6 મહિના સુધી અસર રહે છે. પણ પાક નીકાળી દેશો એટલે અસર નહીં રહે. અમુક આની વાત કરું તમને તો અમુક જે બારમાસી પાક હોય છે, બરાબર, તો એની અંદર ઘણા બધા ખેડૂતોને અલગ અલગ ટાઈમે એમને બીજી ઘણી બધી દવાઓ યા ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરવો પડે છે. પરંતુ આપણું આ ભૂઅસ્ત્ર અગર તમે યુઝ કરાવો તો જમીનની અંદર એની 6 મહિના સુધી અસર રહે છે, સમજો. અને કદાચ પાક નીકાળી દેશો તો એની અસર રહેતી નથી, પણ બારમાસી પાક હોય એના માટે સારામાં સારું રહે છે. નેક્સ્ટ, બજારમાં ઉપલબ્ધ આ દાણાદાર ફોર્મ્યુલાની અસર 30 દિવસ સુધી જ રહે છે. ચાહે કોઈ પણ ફર્ટિલાઇઝર હોય, બરાબર, કોઈ પણ ફર્ટિલાઇઝર, કોઈ પણ ખાતર હોય, જેનું આપણે નામ લેતા નથી, પરંતુ દરેકને ખબર જ છે. તો કોઈ પણ ફર્ટિલાઇઝર જેમ કે બજારમાં ઉપલબ્ધ છે તો એ દાણાદાર ફોર્મ્યુલાની અસર ખાલી 30 દિવસ સુધી રહે છે. કેટલા દિવસ? માત્ર 30 દિવસ. જ્યારે આપણું ભૂઅસ્ત્ર 6 મહિના સુધી અસર રહેશે. વિચારો.
તો બેસ્ટ છે. તો 1 એકરમાં 4 કિલો ભૂઅસ્ત્ર વપરાય છે અને એક વર્ષના પાકમાં દર 6 મહિને ડોઝ જરૂરી છે. કેટલા? એક વર્ષનો જે પાક હોય એમાં કેટલા? દર 6 મહિને ડોઝ આપવાનો. જેમ કે શેરડી છે, કેળા છે, આવી રીતે જે બારમાસી હોય, બરાબર, એક વર્ષનો જે બી પાક હોય એની અંદર 6 મહિને ડોઝ આપવો જરૂરી છે. નેક્સ્ટ, ફળોની કોઈ ખેતીમાં, જેમ કે ફળોની કોઈ ખેતીમાં જ્યારે ફૂલ બેસે ત્યારે છોડને 25 થી 50 ગ્રામ ભૂઅસ્ત્ર પ્લસ 5 થી 10 ગ્રામ ગ્રો મેજિક એડવાન્સ આપો. ક્યારે? માની કે અમુકને ફળોની ખેતી કરતા હોય, એ ફળોની ખેતીની અંદર ઘણા બધા, જેમ કે તમે જોઈ શકો છો ચીકુ છે, દાડમ છે, કેરી છે, આ ટાઈપના જે બી ફળોની ખેતી હોય જ્યારે તેની અંદર ફૂલ બેસે ત્યારે એ છોડને 25 થી 50 ગ્રામ ભૂઅસ્ત્ર પ્લસ 5 થી 10 ગ્રામ ગ્રો મેજિક એડવાન્સ આપવું. રાઈટ, thank you. તો આના વિશે આજે.